આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે આવતીકાલથી બાવીસ જાન્યુઆરી સુધી સાફ સફાઈ અભિયાન હાથ ધરવાના પ્રધાનમંત્રીનું સૌને આહવાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ મેમનગરમાં રામજી મંદિર ખાતે સ્વચ્છતા સફાઈ અભિયાનમાં સહભાગી થશે. Vibrant Gujarat global trade show બે હજાર ચોવીસનું આજે સમાપન થયું. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ સોમવારે બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને શુભારંભ કરશે. મકરસંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવા પતંગ રસિયાઓ આતુર. કતલની રાતે પતંગ દોરી ખરીદવા માટે બજારોમાં છેલ્લી ઘડીની ભીડ. કરુણા અભિયાન અંતર્ગત ઇજાગ્રસ્ત થયેલા પક્ષીઓની સારવાર માટે વોટ્સએપ નંબર ત્ર્યાસી બે હજાર બે હજાર જાહેર કરાયો અને સમગ્ર રાજ્યમાં સોનલ બીજની ધાર્મિક આસ્થા સાથે ઉજવણી. પ્રધાનમંત્રીએ સોનલ આઈએ સમાજમાં આપેલા યોગદાનની પ્રશંસા કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે ચૌદથી બાવીસ જાન્યુઆરી સુધી સાફ સફાઈ અભિયાન હાથ ધરવા સૌને આહવાન કર્યું છે. તેને ધ્યાનમાં રાખીને રાજ્યના તમામે તમામ ધાર્મિક સ્થળોએ સ્વચ્છ અને પવિત્ર બનાવવા જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના મેમનગર વિસ્તારમાં રામજી મંદિર ખાતે આવતીકાલે સવારે સાડા નવ વાગે સ્વચ્છતા સફાઈ અભિયાનમાં સહભાગી થશે, જેમાં તમામ યાત્રાધામોનું પરિસર, ધાર્મિક સ્થળોના મુખ્ય પ્રવેશ માર્ગો તથા ભક્તોની અવરજવર થતી આજુબાજુની જગ્યાની સ્વચ્છતા વ્યવસ્થિત રીતે જળવાય તેવી ઝુંબેશ હાથ ધરવી, કચરો યોગ્ય જગ્યાએ સુવ્યવસ્થિત નિકાલ થાય તે રીતે ડસ્ટબિન તથા અન્ય વસ્તુઓનું વ્યવસ્થાપન ગોઠવી તેના કચરાનું યોગ્ય રીતે ડમ્પિંગ કરવામાં આવે તેમજ કોઈપણ સ્થાન ઉપર કચરો બિલકુલ ન દેખાય તેની ખાસ કાળજી લેવાશે. આ સમગ્ર અભિયાનમાં પદાધિકારીઓ, સહકારી સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો, વિદ્યાર્થીઓનો તથા શૈક્ષણિક સંસ્થાઓનો સહયોગ લેવામાં આવશે અને સમાજના તમામ વર્ગોને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થવા અનુરોધ કરાયો છે. ગાંધીનગર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે Vibrant Gujarat global trade show બે હજાર ચોવીસ આ નવથી તેર જાન્યુઆરી દરમિયાન યોજાઈ ગયો. આ ગ્લોબલ ટ્રેડ શો તારીખ દસ અગિયાર જાન્યુઆરીએ બિઝનેસ વિઝિટર્સ માટે ખુલ્લો મુકાયો હતો, જ્યારે જાહેર જનતા માટે અંતિમ બે દિવસ બાર અને તેર જાન્યુઆરી દરમિયાન યોજાયો. દસમા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ અંતર્ગત યોજાતા આ ગ્લોબલ ટ્રેડ શોમાં ઓસ્ટ્રેલિયા, તાન્ઝાનિયા, મોરોક્કો, મોઝામ્બિક, દક્ષિણ Korea, Thailand, Estonia, Bangladesh, Singapore, U A E, સંયુક્ત આરબ અમીરાત, U K, Germany, Norway, Finland, Netherland, Russia, Rwanda, જાપાન, ઇન્ડોનેશિયા અને વિયેતનામ એમ કુલ વીસ દેશોએ આ પ્રદર્શનમાં પોતાના દેશોના ઉદ્યોગોની માહિતી પ્રદર્શિત કરી હતી, જેમાં સંશોધન ક્ષેત્રના અંદાજે એક હજારથી વધુ પ્રદર્શકો સહભાગી થયા. ટ્રેડ શોમાં વિઝિટિંગ તરીકે સો દેશો જ્યારે પાર્ટનર તરીકે ચોત્રીસ દેશોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મુકેશ કુમારે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે
આ ગ્લોબલ ટ્રેડ શોમાં કુલ તેર જેટલા થીમ પર અલગ અલગ થીમેટિક અમે એક્સપો રાખ્યા છે તેર જેટલા ડોમમાં, જેમાં ઇન્ટરનેશનલ પવેલિયન, ઈ મોબિલિટી ઉપરાંત blue economy, Make in Gujarat, Atmanirbhar Bharat, sustainable development, સ્ટાર્ટઅપના pavilion, ટેકેડ અને અમે અમુક ઓપન એરિયા પણ લેટેસ્ટ મિલિટરી વેપન્સના પણ ડિસ્પ્લે રાખ્યા હતા. સ્ટાર્ટઅપ ક્ષેત્રમાં સ્ટુડન્ટ્સ અને સ્ટાર્ટઅપ ક્ષેત્રના લોકો નવા નવા આઈડિયાઝ લઈને આવે છે, એને પ્રોત્સાહન માટે એજ્યુકેશન સેક્ટરના ડોમમાં સ્ટાર્ટઅપ્સ મોટા ભાગમાં પાર્ટિસિપન્ટ જોવા મળ્યું હતું. ગ્લોબલ ટ્રેડ શોમાં અમુક ડોમ્સમાં બહુ પોપ્યુલર હતા. ખાસ કરીને ચંદ્રયાનના exact model one is to one model science ટેકના ડોમમાં રાખવામાં આવ્યા હતા. ત્યાં એક
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ પંદરમી જાન્યુઆરીએ બનાસકાંઠાના દિયોદરમાં આવેલા બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે વિશાળ જનમેદની સંબોધશે અને બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના પાયલોટ પ્રોજેક્ટ તથા વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને શુભારંભ કરશે. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો અને ખેડૂતોના સર્વાંગી સુખાકારીમાં વધારો કરવાના હેતુ સાથે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં વિવિધ વિકાસના પ્રકલ્પો હાથ ધરવામાં આવેલા છે, જ્યાં કેન્દ્રીય મંત્રી અમિત શાહના હસ્તે ભીલડી ખાતે નિર્માણ પામનાર Banas Bovine and Breed Research Centre સહિત બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવશે. બનાસ બેંકના ચેરમેને કહ્યું હતું કે બેંક દ્વારા નવી પહેલ શરૂ કરાઈ છે. બનાસ બેંક દ્વારા સહકાર વિકાસ અંતર્ગત પશુપાલકોને પચાસ હજાર સુધી શૂન્ય વ્યાજ દરે માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડનો શુભારંભ કેન્દ્રીય મંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવશે. સમગ્ર રાજ્યમાં આવતીકાલે ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરાશે. આ તહેવારને અનુલક્ષીને રાજ્યમાં પતંગ, દોરી ખરીદવા માટે બજારોમાં લોકો છેલ્લી ઘડીની ખરીદી કરી રહ્યા છે. હવામાન વિભાગે આવતીકાલે સારો પવન ફૂંકાવાની આગાહી કરતા પતંગ રસિયાઓ મોજમાં આવી ગયા છે. પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. દરમિયાન તલના લાડુ, ચીકી, શેરડી, બોર, ઊંધિયું, જલેબીની દુકાનો પર ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને અમદાવાદના રાયપુર, કાલુપુર, દિલ્હી દરવાજા સહિતના મોટાભાગના બજારોમાં પતંગ રસિયાઓ પતંગો ખરીદી રહ્યા છે, તો યુવાનો ઉત્તરાયણના તહેવારને માણવા આતુર જોવા મળી રહ્યા છે. આ વર્ષે અવનવી અને રંગબેરંગી પતંગ આકર્ષણનું કેન્દ્ર બની છે. દરમિયાન પતંગની દોરીથી ઇજાગ્રસ્ત થયેલા પક્ષીઓની સારવાર કરી બચાવવા માટે સર્વધર્મ સેવા ટ્રસ્ટ આંબાવાડી, દાણી લીમડા, પ્રેમ દરવાજા, ઓઢવ, પાંજરાપોળ, બોડકદેવ સહિત આઠ સ્થળોએ પક્ષીઓ માટે ખાસ ઓપરેશન થિયેટર બનાવ્યા છે. પ્રેમ દરવાજા સેન્ટરમાં સાત ડોક્ટર અને પચાસ સ્વયંસેવકની ટીમ પણ હાજર રહેશે. ઉપરાંત મનુષ્ય અને પક્ષી બંને માટે ઘાતક એવી ચાઇનીઝ દોરી તેમજ તુક્કલના લીધે બનતી આગની ઘટનાઓ બાબતે પોલીસે તકેદારી રાખવા જણાવ્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બોડકદેવ ખાતે વાઇલ્ડ લાઇફ કેર સેન્ટરની મુલાકાત લીધી હતી. ખાસ કરીને ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને આગામી વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની શરૂઆત કરાઈ છે, જે અંતર્ગત પતંગની દોરીથી ઇજાગ્રસ્ત થયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવશે. રાજ્યભરમાં નવસોથી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, સાતસોથી પચાસ વધુ વેટરનિટી તબીબો તેમજ સાત હજાર સાતસોથી વધુ સેવાભાવી સ્વયંસેવકો આ કરુણા અભિયાનમાં સહભાગી થશે. રાજ્યના ચારસો ઓગણસાઠ કલેક્શન સેન્ટર અને ચારસો અઠ્યાસી સારવાર કેન્દ્ર કાર્યરત કરાયા છે. આ કેન્દ્રો પર સાતસો આડત્રીસ પશુ ચિકિત્સક અને આઠ હજાર સાઠ કર્મચારીઓ તથા સ્વયંસેવકો ખડેપગે સેવા આપશે. સમગ્ર રાજ્યમાં દરરોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી તમામ તાલુકાઓના વન વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત રહેશે. વન વિભાગે આ વર્ષે ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓની ત્વરિત સારવાર વ્યવસ્થા માટે વોટ્સએપ નંબર અને વેબસાઇટ પણ કાર્યરત કર્યા છે. જે અનુસાર વોટ્સએપ નંબર ત્ર્યાસી બે હજાર બે હજાર ઉપર મેસેજ કે મિસકોલ કરતા પ્રાપ્ત થયેલી લિંક અથવા વેબસાઇટ ઉપર ક્લિક કરવાથી જિલ્લાવાર પક્ષી સારવાર કેન્દ્રોની વિગતો મળી શકશે. આ સાથે વન વિભાગના હેલ્પલાઇન નંબર ઓગણીસ છવ્વીસ તેમજ પશુપાલન વિભાગના હેલ્પલાઇન નંબર ઓગણીસ બાસઠ ઉપર ઘાયલ પક્ષીઓની સારવાર માટે મદદ લઈ શકાશે. રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં આજે સોનલ માતાની બીજની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે અંતિમ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધર્મપ્રેમી જનતાને વર્ચ્યુઅલ સંબોધન કરતા ગિરનારની સિદ્ધભૂમિમાં સોનલાઈ જેવા મહાન વિભૂતિ થયા અને ચારણ સમાજમાં આપેલા યોગદાનની પ્રશંસા કરી હતી. કચ્છ જિલ્લામાં આવેલા ચારણોના ગામ અને ગઢવી સમાજ દ્વારા ચારણોના તેત્રીસ ગામોમાં ફાળો એકત્ર કરીને સોનલ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આમ પ્રકૃતિના સંવર્ધન અને પાણીના તળ ઊંચા લાવવા માટે ગામે ગામ ઝુંબેશ દ્વારા ફાળો એકત્ર કરાયો હતો. જૂનાગઢ જિલ્લાના મઢડા ગામે આઈ સોનલ માના જન્મ શતાબ્દી મહોત્સવનું આજે સમાપન થયું છે. ત્રિદિવસીય આ ધર્મોત્સવમાં સૌરાષ્ટ્રના જાણીતા કથાકારો, વરિષ્ઠ સંતો સહિત રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવી જંગલમાં ઉગતી વનસ્પતિઓને પ્રાકૃતિક ખેતીનો જ ભાગ ગણાવી હતી. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલા હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં ચારણ ગઢવી સમાજ દ્વારા સોનલ બીજની ઉજવણી ખોડીદાન ગઢવીના નિવાસસ્થાને કરાઈ હતી, જેમાં માતાજીની સ્તુતિ, આરતી અને આરાધના કરીને ભક્તિમય માહોલ સર્જાયો હતો. રાજ્યભરમાં સરકાર દ્વારા બાગાયત ક્ષેત્રે આધુનિક ખેતી પદ્ધતિને અપનાવવા અને સમૃદ્ધ ખેતી તરફ લોકો વળે તે માટે દરેક જિલ્લામાં સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરાઈ રહી છે. જે અંતર્ગત પોરબંદર જિલ્લામાં મજીવાણા ખાતે Centre of Excellence for a Horticulture કોર્પ્સની સ્થાપના કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા અમારા પોરબંદર જિલ્લાના પ્રતિનિધિ મહેશ લુકા જણાવે છે કે
પોરબંદર જિલ્લામાં સૌપ્રથમ વખત મજીવાણા ખાતે Centre of Excellence for Horticulture કોર્પ્સની સ્થાપના કરવામાં આવી છે. આ સેન્ટરમાં ખેડૂતોને આધુનિક ખેતીની તાલીમ સહિતની વિવિધ કામગીરી કરાવવામાં આવી રહી છે અને શીખવાડવામાં આવી રહી છે. આ સેન્ટરમાં આ વર્ષે સો જેટલા ખેડૂતોને તેમજ એંસી જેટલા ખેતી વિહોણા ખેતી કામ કરતા લાભાર્થીઓને કૌશલ્ય વર્ધનની તાલીમ આપવામાં આવી છે. હાલ આ સેન્ટરની ભૌગોલિક વિસ્તારને અનુલક્ષીને નાળિયેરી, આંબા, જામફળ, ચીકુ, જાંબુ, ગુંદા, સીતાફળ, રાયણ, ખાટી આંબલી, આમળાની સુધારેલી જાતોનું વાવેતર કરવામાં આવેલું.
સુરતના માંડવી ખાતે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ ચાર કરોડ અઠાવન લાખ રૂપિયાના ખર્ચે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું. તેની સાથે સાદડી ગામે બાર લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા પુસ્તકાલયના મકાનનું પણ ભૂમિપૂજન કર્યું હતું. ઉપરાંત માંડવી તાલુકાના રિવરફ્રન્ટ ખાતે સખી સંમેલન પણ યોજ્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે માંડવી તાલુકાના પ્રત્યેક ગામોમાં યુવા અને મહિલાઓના સશક્તિકરણ માટે સર્વાંગી વિકાસ થાય તેવો સંકલ્પ લેવો જોઈએ. દ્વારકા જિલ્લામાં સાયબર સેલ દ્વારા સાયબર ક્રાઇમના વધતા ગુનાઓ અટકાવવા અંગે જાગૃતિ ફેલાવવા માટે પતંગોનું વિતરણ કરાયું હતું. અમારા દ્વારકા જિલ્લાના પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે ખંભાળિયામાં સાયબર સેલ દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે રસ્તા ઉપર પતંગોનું વિતરણ કરાયું હતું. તેમજ ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા લાવવા માર્ગદર્શન અપાયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે આવતીકાલથી બાવીસ જાન્યુઆરી સુધી સાફ સફાઈ અભિયાન હાથ ધરવા પ્રધાનમંત્રીનું સૌને આહવાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ મેમનગરમાં રામજી મંદિર ખાતે સ્વચ્છતા સફાઈ અભિયાનમાં સહભાગી થશે. Vibrant Gujarat global trade show બે હજાર ચોવીસનું આજે સમાપન થયું છે. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ સોમવારે બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને શુભારંભ કરશે. મકરસંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવા પતંગ રસિયાઓ આતુર. કતલની રાતે પતંગની દોરી ખરીદવા માટે બજારોમાં છેલ્લી ઘડીની ભીડ અને સમગ્ર રાજ્યમાં સોનલ બીજની ધાર્મિક આસ્થા સાથે ઉજવણી. પ્રધાનમંત્રીએ સોનલાઈએ સમાજમાં આપેલા યોગદાનની પ્રશંસા કરી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.